બગસરા તાલુકામાં ધોધમાર 6.5 ઇંચ વરસાદ પડતા ઠેર ઠેર નિશાનવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાય છે અને મુંજિયાસર ડેમ ભરાયો છે. ભારે વરસાદથી અનેક રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે અને વીજળી પણ ગુમ થઈ જતા લોકોએ અંધારામાં રહેવાનો વારો આવ્યો છે. તિરુપતિનગરમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિક લોકોએ મામલતદાર કચેરીએ રજૂઆત કરતા જિલ્લા કલેક્ટરે પ્રતિક્રિયા આપી છે. અમરેલી જિલ્લામાં હવામાન ખાતાની આગાહીને પગલે સમગ્ર તાલુકામાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે બગસરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર 6.5 ઇંચ વરસાદ પડ્યો છે. બગસરા શહેરમાં ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ઘરમાં ફરી વળતા શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. ત્યારે તિરુપતિનગર વિસ્તારમાં રાત્રિ દરમિયાન વરસાદી પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. બગસરા તાલુકામાં મંગળવારે મોડી રાત્રે શરૂ થયેલા ધોધમાર વરસાદથી સવારે 8 વાગ્યા સુધીમાં 6.5 ઇંચ વરસાદ નોંધાયો છે.
બગસરા પંથકમાં સવારે 4 વાગ્યાથી 6 વાગ્યામાં વધારે વરસાદ પડી છે, 77 મિલીમીટર આ 2 કલાકમાં, અને 6 વાગ્યાથી 8 વાગ્યામાં 51 મિલીમીટર વરસાદ પડી. એના પછી વરસાદ થોડી ઓછી થઈ છે. પ્રોપર બગસરા નગરપાલિકા વિસ્તારમાં વાલ્મીકી વાસમાં થોડું પાણી ભરાણું હતું, જેને ધ્યાને લેતા નગરપાલિકાનું તંત્ર એક્શનમાં આવ્યો અને ત્યાં લોકોને ખસેડવાની પ્રક્રિયા ચાલુ કરી. હાલ ત્યાં પાણી ઓછું છે, ઉતરી ગયું છે અને કોઈ એવી તકલીફ નથી. બગસરા નજીક, બગસરાથી અમરેલી જતા જેઠિયાવદર નજીક રસ્તા ઉપર પાણી હાલ ઓવરટોપ થાય છે. ત્યાં વાહન વ્યવહાર અમે બંધ કરી દીધા છે. સ્થાનિક તંત્રના અધિકારી અને કર્મચારી મોજૂદ છે, પોલીસ તંત્ર પણ મોજૂદ છે. અપેક્ષા છે કે આજ સાંજ સુધી પાણી ઉતરતા વાહન વ્યવહાર ચાલુ થઈ જશે. એ જ રીતે અમરેલીથી બગસરા ઉપર પાણીયા નજીક પણ પાણી ઓવરટોપ થાય છે અને ત્યાં પણ વાહન વ્યવહાર અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે. અમરેલી તાલુકાના પણ કેરાલા અને ભંડારિયા ગામમાં પણ પાણી આવવાની ન્યૂઝ મળી છે. ત્યાં પાણી જે છે એક સીમ સુધી પહોંચ્યા છે, પણ ગામતળમાં પાણી નથી અને રિપોર્ટ મળતા હાલ બંને ગામોમાં કોઈ તકલીફ નથી. ઓવરઓલ તમામ તાલુકાના કંટ્રોલ રૂમ ઓપરેશનલ છે 24 કલાક. અમારા જિલ્લાના પણ કંટ્રોલ રૂમ ઓપરેશનલ છે. તમામ ડિપાર્ટમેન્ટના અધિકારી કર્મચારીઓ તાલુકાથી લઈને જિલ્લા કક્ષા તમામ એક્ટિવ છે, સતર્ક મોડમાં છે અને કોઈપણ વિસ્તારમાં વરસાદને રિલેટેડ કોઈ નેગેટિવ એવી ન્યૂઝ ના આવે અને નેગેટિવ બનાવ ના બને એના માટે તંત્રની સંપૂર્ણપણે તૈયારી છે.
ભારે વરસાદને પગલે બગસરા શહેરમાં નીચાણવાળા વિસ્તારમાં આવેલા દલિત વિસ્તાર, આસોપાલવ સોસાયટી, મેઘાણીનગર, જીનપરા સહિત ઘણી જગ્યાએ વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હોય પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ધોધમાર વરસાદને લીધે બગસરા શહેરમાં રાતથી જ વીજળી ગુમ થતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. બગસરાનો જીવદોરી સમાન મુંજિયાસર ડેમમાં પાણીની આવક ચાલુ થતાં હાલાકી સપાટી 18 ફૂટે પહોંચતા મુંજિયાસર ડેમ 75% ભરાયો છે. બગસરામાં પડેલ વરસાદની પરિસ્થિતિને લઈ જિલ્લા કલેક્ટર અજય દહિયા મુલાકાત કરવા પહોંચ્યા હતા. Ashok Marvan, Hind TV news, Amreli.